નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પચીસ તારીખ બારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો ગુરુવારના રોજ. મિત્રો, આજની જીરાની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, આજની જીરાની આવક એક હજાર ગુણી આસપાસની નોંધાણી છે. મિત્રો, ગઈકાલ કરતાં સોથી દોઢસો ગુણીની આવક જાજી જોવા મળી રહી છે. અને બજાર ભાવ વિશે આજના વાત કરીએ તો મિત્રો, બજાર ભાવમાં લેવાલી સારી છે, ગરાગી સારી છે, એટલે બજારમાં થોડીક તેજી જોવા મળી રહી છે. તો આપણે રૂબરૂ હરાજીમાં જાસી જાણસી કેવા માલમાં કેટલા બજાર ભાવ થાય છે. આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. તો ચાલો રૂબરૂ જાસી જાણસી કેવા માલના કેવા બજાર ભાવ થાય છે.
એકાણું, નવ એકાણું થયા તેજા, નવ એકાણું, ચાર એક, ચાર એક બે કરવું હવે. અગિયાર, ચાર અગિયાર. અરે તેજા, વીસ તો માલ કેમ એકવીસ, ચાર એકવીસ, ચાર હજાર એકવીસ પ્રશાંત, ચાર એકવીસ પ્રશાંત.
ચાર હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે. ચાર હજાર ને એકવીસ રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી સારી છે. ચાર હજાર ને એકવીસ રૂપિયામાં વેચાણ છે ક્વોલિટી, ચાર હજાર ને એકવીસ.
એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર, નવ એકોતેર, એકાસી, એકાણું, એકાણું રૂપિયા, નવ એકાણું, ઓગણચાલીસ, એકાણું, જેડી ઓગણચાલીસ, એકાણું,
ઓગણચાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. નવ હજાર ત્રણ હજાર નવસો ને એકાણું રૂપિયાનો ભાવ છે આ માલના.
નવ એકોતેર, નવ એકાણું થયા. એક, ચાર એક અગિયાર, એકાવન, ચાર એકાવન, હા હા, ચાર એકાવન,
ચાર હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. ચાર હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. સારો માલ છે. ચાર હજાર ને એકાવન રૂપિયાનો.
એકાસી, એકાણું, નવ એકાણું થયા. ઓગણચાલીસો ને એકાણું,
ઓગણચાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી તમે જોઈ શકો છો, સારી ક્વોલિટી છે. ઓગણચાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ.
હા, એકોતેર, નવ એકોતેર, હા, ઓગણચાલીસ એકોતેર, ઓગણચાલીસ એકોતેર,
ઓગણચાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે આ માલના. ઓગણચાલીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી તમે જો, સારી ક્વોલિટી છે.
એકોતેર, આડત્રીસ એકોતેર, મહી આડત્રીસ એકોતેર, મહી
આડત્રીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. આડત્રીસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. આડત્રીસો ને એકોતેર રૂપિયાનો.
નવ એકાસી થયા. ઓગણચાલીસ એકાસી, ગોપી ઓગણચાલીસ એકાસી,
ઓગણચાલીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. ઓગણચાલીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો, ઓગણચાલીસો ને એક્યાસી.
આજો આઠ એક અગિયાર, એકતાલીસ, એકાવન, એકસઠ, એકોતેર, આ જોઈ લે, આઠ એકોતેર શું ગયા?
હા, એકાસી એકાસી રૂપિયા, લાખ એકાણું, આઠ એકાણું, હા, આડત્રીસ એકાણું.
આડત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે. આડત્રીસો ને એકાણું રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી તમે જોઈ શકો છો. આડત્રીસો ને એકાણું રૂપિયામાં વેચાણી છે. આડત્રીસો ને એકાણું.
પચાસ, એકવીસ, પચાસ, હા.